Hello friend, good morning. તો વાગી ગયા છે 10 અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ water park, diamond city water park આપણે નાવા જવાનું છે. આપણે જેનિસભાઈ અહીંયા ગાડી ચલાવે છે અને એમની બાજુમાં બેઠા છે જીનલભાઈ. જીનલભાઈ ગાડીમાં હમાતા નથી. અલ્ટો ગાડી છે તે જેનિસભાઈની ગાડી છે અને જીનલભાઈને આપણે આગળ બેહાડ્યા છે, કેમ કે પાછળ બેહાડો તો એમના પગ હલવાઈ જાય અંદર, એટલે એમને આગળ બેહાડવા પડે. તો ચાલો દોસ્તો, મળીએ આપણે ડાયમંડ સિટી વોટર પાર્કમાં. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ડાયમંડ સિટી વોટર પાર્કમાં. અંદર એન્ટ્રી કરી લીધી છે. હવે મસ્ત મજાનો પાર્કિંગ ગોતીને ગાડીને પાર્ક કરી દેવાની છે. તો આપણે ધનેશભાઈ પાર્કિંગ તરફ જઈ રહ્યા છે. જોઈ લો મિત્રો, આગળ આ છે આપણો ડાયમંડ સિટી વોટર પાર્ક.
હું આવે ગાડી હટાવી નાખું, લઈ લેવા આમે.
ના ના, અહીંયા ડબલ કરી નાખ ને ઓલા ને હામી ચડાઈને.
પાર્કિંગમાં થાય છે લોસા, પાર્કિંગ મળતો નથી. કાંઈ નહીં, ચાલો આપણે અહીંયા ગાડી દબાઈ દો.
બસ.
બસ.
નવી લાઈન શરૂ કરવાની છે આપણે.
હા, અહીંયા આપણી ગાડીથી લાઈન શરૂ કરી દીધી છે.
આમ આમ કરે.
ઘણી બધી ગાડીઓ પડી છે અહીંયા. મિત્રો, આપણે જેનીશભાઈ, સાહિલભાઈ ને જીનલભાઈ આગળ આગળ જઈ રહ્યા છે. આપણે એમની પાછળ પાછળ જઈએ છીએ ટિકિટ કાઉન્ટરે. ટિકિટમાં બહુ લાઈન છે, બહુ ગળદી છે ટિકિટમાં. હવે ખબર નહીં પાછા આવવા દે છે બહાર કે નહીં આવવા દે. આ જીનલભાઈ આડા બહુ આવે, ત્યાં ત્યાં વચમાં ભરાય. આ આવી ગયા આપણો ડાયમંડ સિટી વોટર પાર્ક.
તો મિત્રો, આ છે કેશ કાઉન્ટર, જ્યાં ચિલ્ડ્રન માટે 600 રૂપિયા ટિકિટ છે અને એડલ્ટ્સ માટે 700 રૂપિયા ટિકિટ છે. આપણા જીનલભાઈ અને જેનીશભાઈ ટિકિટ લેવા માટે લાઇનમાં. તો મિત્રો, આપણે વોટર પાર્કની અંદર એન્ટ્રી લઈ લીધી છે અને આ છે કોસ્ચ્યુમ લેવાની જગ્યા, જ્યાં આપણે કોસ્ચ્યુમ લેવાના છે વોટર પાર્કના.
મિત્રો, આપણે થઈ ગયા છે તૈયાર કોસ્ચ્યુમ કરીને. અમારે ત્રણ જણાને સરખા કોસ્ચ્યુમ આવેલા છે. તમે જોઈ શકો છો મિત્રો, સાહિલભાઈ છે, જેનીશભાઈ. જેનીશભાઈને થોડોક અલગ કોસ્ચ્યુમ આવ્યો છે. એ ભાઈને હું થોડીક સાઈઝ મોટી જ હોય એટલે થોડોક અલગ કોસ્ચ્યુમ આવે. આ સાહિલભાઈનો કોસ્ચ્યુમ છે ડાયમંડ સિટી વોટર પાર્કનો. સાહિલભાઈ, થોડોક પાછળ જાઓ તો. વાહ સાહિલભાઈ, વાહ સાહિલભાઈ, એમનો કોસ્ચ્યુમ દેખાડી દીધો છે ડાયમંડ સિટી વોટર પાર્કનો. ચાલો. હા મિત્રો, અત્યારે આપણે હવે સ્વિમિંગ પુલની રાઇડ્સમાંથી જઈને આવતા રહ્યા છીએ. બહુ મજા આવે એવી રાઇડ્સો છે અહીંયા. અત્યારે થોડીક વાર અમે અહીંયા હિંચકા ખાવા બેઠા છીએ. અત્યારે સાહિલભાઈ ને જેનીશભાઈ ને એ લોકો હિંચકા ખાઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, સાહિલભાઈ કેટલા મસ્ત મજાના હિંચકા ખાઈ રહ્યા છે. આ જેનીશભાઈ ને જીનલભાઈને બેને મજા ન આવી હિંચકામાં, તો બીજા હિંચકામાં જઈ રહ્યા છે. જેનીશભાઈ લાંબા લાંબા હિંચકા નાખે છે, સાહિલભાઈની ફાટે છે. આપણે રાઇડ્સમાં જતા નથી, કેમ કે આપણી રાઇડ્સમાં ફાટે મિત્ર. જેનીશભાઈ બહુ ઉત્સાહમાં આવી ગયા. જો, જેનીશભાઈ ડિસ્કો કરવા માંડ્યા અને આ સાહિલભાઈ પાછા હિંચકા મંડાણા ખાવા. હા, મેં જીનલભાઈ બેઠા બેઠા હિંચકા ખાય. આ જેનીશભાઈ હિંચકા નાખે સાહિલભાઈને, સાહિલભાઈ માથામાં ભટકાય. તમે જોઈ શકો છો મિત્રો, હવે આપણો વોટર પાર્ક. વોટર પાર્કમાં જોઈ લેજો બધા કેવા મિત્રો મોજ કરે છે. તમે જો, બધા નાય છે. જોઈ લો મિત્રો, આ બધા કેવા હિંચકા ખાય.
મિત્રો, આ છે નાના છોકરાઓની રાઇડ્સ, પણ અહીંયા કોઈ અત્યારે કોઈ દેખાતું તો છે નહીં. મેં વિચાર્યું કે આ બધા લોકો ક્યાં વહી ગયા? આખો વોટર પાર્ક ખાલી પડ્યો છે, કોઈ નજરમાં જ નથી આવતું. જે જોવે એ બધી રાઇડ્સ ખાલી પડેલી છે. ખબર નહીં એ લોકો ક્યાં વયા ગયા છે. ગોતવા જવું પડશે એ લોકોને. શાયદ વેવ પુલ તરફ ગયા લાગે છે બધા. જોવું પડશે કઈ તરફ છે. તો ચાલો, હવે જઈએ વેવ તરફ.
મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ વેવ પુલની તરફ. વેવ પુલ આપણે જોવા
વેવ પુલ ચાલુ થતા જ મારા બેટા બધા અંદર વેવ પુલની અંદર એન્ટ્રી લેવા માંડ્યા છે. રાઇડ્સો બધી ખાલી પડી છે. આમ તો જો પણ કેટલા લોકો છે વેવ પુલની અંદર. બધા લોકોને બહુ મજા આવતી લાગે છે વેવ પુલની અંદર. આપણે જીનલભાઈ પણ અંદર કરી ગયા છે વેવ પુલમાં. જીનલભાઈએ ચશ્મા ચડાવી લીધા છે. ફુવારા નીચે ઊભા રહી ગયા જીનલભાઈ તો વેવ પુલની અંદર જવાની જગ્યાએ.
કાંઈ નહીં મિત્રો, તમે પણ મજા લ્યો વેવપુલની. હું તમને દરેક વેવપુલના સીન બતાવીશ આમાં. તો ચાલો મિત્રો, જોઈ શકો છો તમે વેવપુલની મજા. લોકો મસ્ત મજાના નાચી રહ્યા છે. મિત્રો, નાના છોકરાઓ પણ વેવપુલની મજા લઈ રહ્યા છે. તમે જુઓ કેટલા બધા નાના નાના છોકરાઓ છે, એ પણ આગળ આગળ જઈ રહ્યા છે. વેવપુલમાં છે ને મિત્રો, મોજા આવે ને એટલે લોકોને આમ બહુ મજા આવે અંદર હિંચકા ખાવાની. હવે હિલોરામાં એકબીજાને ધક્કા મૂકી લાગી જાય ને એકાબીજી અંદર પડી જાય ને તો પણ છતાં અંદર લોકો કેટલા આગળ સુધી જાય છે. તમે જુઓ કેટલી મોજ કરે છે બધા.
જેનેશભાઈ જો મસ્તી કરે છે. મારા બેટા ટ્યુબમાં સડી ગયા. વાહ જેનિસભાઈ, લો
કિશનભાઈ મસ્તી કરી રહ્યા છે.
મિત્રો, જેની, સાહિલ અને જીનલ ગયા છે રાઇડ્સની મજા લેવા. જો આવ્યા ત્રણે ત્રણ. પહેલાં જેની, જીનલ, જીનલભાઈએ ઠોકી દીધા પેલા બેને પાછળથી. મિત્રો, હવે તો રાઇડ્સમાં આપણો વારો પણ આવી ગયો. સાહિલભાઈ તો ઊંધા માથે રાઇડ્સમાં આવે છે, પણ આપણી તો ભાઈ ફાટે એટલે આપણે તો ભાઈ ઉતા ઉતા જ રાઇડ્સમાં નીચે આવ્યા. એ ગયો પાણીમાં. મિત્રો, બી રાઇડ્સની મજા લીધા પછી બીજી રાઇડ્સની મજા લેવા આવી ગયા છીએ. સાહિલભાઈ આવે છે ઊંધા માથે, જોઈ શકો તો એક ગયા. હવે ત્યાં જેનિસ અને જીનલ બેની વારી બાકી છે, એ બે પણ એ જ રાઇડ્સમાં આવવાના છે. હજી તો ત્યાં ઉપર જ ઊભા છે એ લોકો. તો મિત્ર, જીનલભાઈનો વારો આવી ગયો છે. જીનલભાઈ આવે છે સુતા સુતા. જીનલભાઈ પણ મોજ લઈ રહ્યા છે. ગયા જીનલભાઈ પણ બહુ દૂર ગયા, પાણી ઉડાડતા જાય છે જીનલભાઈ તો.
ત્યાર પછી મિત્રો, બાજુવાળી રાઇડ્સમાં સાહિલભાઈ આવી ગયા છે. સાહિલભાઈ જોઈ શકો છો કેટલી મોજાથી આવી રહ્યા છે નીચે. એમના પછી હવે આપણા જેનીશભાઈનો વારો છે. જેનીશભાઈ પણ એ જ રાઇડ્સમાં આવવાના છે. જેનીશભાઈ તો મસ્ત બેઠા બેઠા આવી રહ્યા છે. જેનીશભાઈને તો બહુ મજા આવી રહી છે એ રાઇડ્સમાં. એ ગયા. હવે આપણે જીનલભાઈનો વારો છે. જીનલભાઈ આવે એટલે જીનલભાઈ પાણી તો ભાઈ પુલની બહાર કાઢી નાખે એવી રીતે આવે જીનલભાઈ. એ ગયા પુનલ પુલમાં પાણી બહાર.
નીકળી ગયા છે ઘર તરફ. વોટર પાર્કમાં બહુ મજા આવી નાવાની. ભૂખ પણ લાગી જાય થોડીક થોડીક. આગળ કંઈક ખાવું પણ પડશે. હવે જોઈએ હવે શું ખાઈએ છીએ.
મિત્રો, આપણે આવી ગયા છીએ રાજ હોટલે રાજ ટીમાં ચા પીવા, કે થાકી ગયા હતા, ચા આખો દિવસની પીધી નહોતી, તો અત્યારે સાંજે ચા તો પીવી જ પડશે. અત્યારે તો ચા પી લઈએ, ચાલો. તો મિત્રો, આપણી ચા આવી ગઈ છે. જીનલભાઈ ચાની મજા લઈ રહ્યા છે. તમે જુઓ કેવી ચુસ્કી લગાવી રહ્યા છે જીનલભાઈ ચાની. સાથે સાથે આપણે જેનીશભાઈ અને સાહિલભાઈ પણ ચાની મજા લઈ રહ્યા છે. આપણે પણ હવે ચા પી લઈએ. માથું ઉતરી ગયું હતું જેનીશભાઈને, તો ચા પીવા અહીંયા જ બેસી ગયા.
ગયા છીએ ઘરે. હવે વોટર પાર્કમાં નાહી પીને મસ્ત મજાના હવે થાકી ગયા છીએ. બહુ મોજ મસ્તી કરી છે, તો હવે અત્યારે બહુ થાક લાગ્યો છે, તો હવે સૂઈ જઈએ થોડીક વાર. હવે મળીએ ડાયરેક્ટ નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી.